કેમ પોસા પડીને બેઠા છો? કેમ પોસા પડીને બેઠા છો? ઓળખો છો મુના? મારે ગુવાતી રહેવું છે એટલે હું આવ્યો છું. મારે ગુવાતી રહેવું છે એટલે પૂછવા આવ્યો છું. આવો, રામ રામ. હું ગાંધીગામ. તે આપણે કીએ ઠેકાણે અત્યારે બેઠા છીએ? આ ગામ કયું હે? ભાદરું, હા. અને ઓલો ઓ બેલી બેઠા ઈ આઘા ઉ બેલી બેઠા ઈ? હે? ઈ મારીંગણાનો બેલી. તે મારે તમારો વીડિયો બનાવવો હે. હું શું હે હે આ આપણે રબારી આમ લાકડી કેમ ઉપાડે? આવી રીતે કેમ લાકડી ઉપાડે? આવો રામ રામ. એ આવો રામ રામ. હો નામ? હરીભાઈ ભણ્યા છે કે ગાડડામાં લાડ્યા છે? હે? આઠ ભણ્યા. તે આ હું હવે ભૂંગળી ભરો રહ્યા?
હા, હવે આ ભૂંગળી બધી.
હવે પછી બીડી બીડી કેમ નથી પીતા?
બીડી મોંઘી પડે.
હા.
આ થોડીક સસ્તી પડે.
ઓએ.
આ થોડી ઘણા દી હાલે.
આ ઈ ઘણા દિયા રે. કેટલા ગાડડા તમારે?
ગાડડા ત્રણ નોખી.
ઘરના જ છે?
ઘરના હે ને કાં બીજાના.
એટલે વાઘવા કે?
વાઘુઆ.
હવે હવે અત્યારે આપણે અહીંયા વરસ કેટલું દેવું પડે પુવાના? તમે પુવાર કો, અમે કી ગુવાતી.
આ ગુવાતી કો કુંવાર કોઈ એક જ.
પછી હવે અહીંયા તમે આમ અહીંયા આપણે મારીંગણામાં કેટલા એવોર્ડ છે?
એ બહુ દહક છે.
બરાબર. અહીંયા જ રહો છો કે પછી આમ હાકી દા?
અહીંયા જ રહી.
હાકી નથી જતા? પહેલાં તો હાકી જતા કોક.
જાય ઈ જાય, બા, અમે નથી જતા.
અચ્છા, તમારે દૂધ બૂધમાં કેવું રહે?
દૂધ અમે વેચતા નહીં.
તો પછી?
લવાર જ ધાવે.
દૂધ નથી વેચતા? તમે એક નથી વેચતા, કોઈ વેચતું જ નથી?
એટલે કોઈ નથી વેચતું.
કેમ?
દૂધ આવે જ નહીં, શું વેચે?
આજે આ માલ પૂરતું તો એ સારું.
આ બરાડા દૂધ ના આવે ને.
હે, બરાડો આ આપણે ગાર્ડનમાં જાત કેટલી આવે હશે?
જાત ઘણી આવે, જો ડોમી આવે, બેહાણ આવે, મારવાડી આવે, ઘારી આવે, બરાડી આવે.
હા. તમારે અહીંયા મારવાડી?
મારવાડી પહેલા ઉતી, હવે ક્યાં કઈ છે, હવે નીકળી.
મારવાડીમાં મારવાડ કાંઠો કે નહીં? લાંબા પૂસારી અમારે વાગડમાં વખણાતી. એ સાચું, એ સાચું.
હવે નહીં જતો જાવ આ કરી લીધું પાંડુ બોલો.
આ ડુમીમાં દૂધ ઘી ઘણું કેમ આવે ડુમીમાં?
દૂધ ઘણું હોય એમાં થાય ઘી.
ના ના, આ કઈ આમાં ભાઈ કઈ જાતમાં ઘણું દૂધ?
ડૂમ.
ડુમીમાં. હા, આમાં ઘણામાં ઘણું ગાડરમાં દૂધ કેટલું હોય?
હારામાં હારો ગાડલું હોય તો અડધો કિલો દૂધ દે.
અચ્છા, આમ તો ભેંસથી જાડું ને દૂધ તો ભેંસ
દૂધ ફેટ 10 ફેટ દૂધ દે.
હા, અત્યારે ગાડરનો અહીંયા ભાવ કેવો હશે તો?
ભાવ લગભગ 50 હે.
ના ના, એ તો દૂધનો ભાવ.
ઠીક, ઓમ લેવી દેવી હોય તો ભાવનો કાંઈ નક્કી નથી.
હા,
10 નો ભાવ છે, 11 નો ભાવ છે, 13 નો ભાવ છે.
તે હા, અને સારીનો?
એ સારી નો ઈનો.
બરાબર. તો હવે તમે પી લો ભૂંગરે. હવે આપણે આ તમે બાપ દીકરો છો ને?
ના, હું ગોતી હું, ઈ આ ધણીનો દીકરો.
તો અરે તમે ગોતી, તમારો ઓળખ કેટલો?
થોડા ચારી.
4000માં. પછી ચારીમાં લુગડું લતો બધું એમાં. બરાબર. ખાવું પીવું લુગડું લતો હાજુ એમાં.
હાજુ હાજુ આવું
પછી ત્યાં તમારે તમારા ઘરના ગાર્ડન કાંઈ નથી?
છે ઘરનું કામ.
બરાબર.
તઈ તો ચારી પોહાય, નકર ક્યાં પોહાય?
ભણ્યા કેટલો તમે?
ભણ્યો નથી.
એમ કેમ એવડી ભૂલ કેમ કરી ઈ કહો મુના.
માત્ર ને ભૂલ.
એમ તમારી ભૂલ નથી,
ના, અમારે ભૂલ નથી.
તમારે ભણવો તો
માવતર ભણાવવા તો ભણાત, માત્ર અડવી દીધા ગારડામાં જાઓ ગાડરા લારે ધોકો લીધા હાલે ગયા, હાલે ગયા.
હા, એ તો ભાઈ આપણા નસીબ કહો. હવે આપણે કેટલા મારીંગડામાં શું હાક છે તમારા ઢેબરમાં?
મારી ગામમાં કસર હે, હું કાલર હે.
બરાબર. અને તમે કેટલા ભાઈઓ?
મિત્ર.
બરાબર. તમારું નામ શું કીધું, ભૂલાઈ ગયું.
ફાલો.
વાહ વાહ, તમે ત્રણ ભાઈ, બધા માલવાળા હે?
બધા.
બહુ સારું, બહુ સારું. પછી હવે નનકી પેટી શું કરે?
મન કે બેટી મારે તો કાંઈ છે નહીં.
અચ્છા અચ્છા અચ્છા, લગ્ન જ નથી થયા?
ના,
મારા ઘર રહી ગયા લાગો. તો એ તો ભાઈ જો આપણામાં કન્યાકાર છે કહો. એટલે તમારે હગાઈ થઈ જ નહીં કે તમે કરી નહીં કે
કરી કરી જ નહીં.
તમારે એટલે તમે જ ના કરી કે હગાઈ સમજો નહીં? બરાબર
એટલે અમે કરી પણ અમને પુરાણ થાય તે કરી ને.
બરાબર બરાબર. એને લેતે દેતે આ હા, એટલે આપણે આ વ્યવહાર વધી ગયો એના લીધે.
હા, લેતી દેતી પુરાણ નથી એટલે વ્યવહાર વધી ગયા એના કારણે.
ઓહો હો, વિચાર કરો, આ વ્યવહારની જો વાત ન હોત તો આજ ભગવાન તમારા દીકરા દીકરી બધું હોત.
તો
તો કેટલી ઉંમર થઈ હતી?
બસ કારણ હવે ચાલી થઈ ગઈ.
હવે તો હવે તમે આશા છે કે હવે ભાઈ ભેરો ભાઈ અને દીકરા એ તમારા દીકરા ભાઈ બે છે એ તો વસ્તારી છે.
ના હવે. હા, બસ બસ.
બહુ સારું, બહુ સારું. પણ અહીંયાની જિંદગી કે તમે આમાં આ જાય મારવા બાહે એની પાસે?
ક્યાંય નહીં, અહીંયા નહીં.
ગામનું પાદર ને ગામ.
ગામ પાદર.
વાહ વાહ, બહુ સારું. હું તો હવે ભાઈ આ સામે કઈ રાજ નથી ને?
ના.
ભાઈ ભોજાઈ તો રાખે છે ને, તો બહુ સારું, બહુ સારું. હવે એવડ જાય રહ્યો અને મારે જ આવું છે ભુજ. મેં કીધું માલધારી પોર્યા છે અમારા જેવા ક્યાંક ટેમી કટેમી ભટકાઈ જાય તો સા બા પાવ કે ન પાવ? ભાઈ, ઘાટા દૂધનો પાવ કે આસા દૂધનો પાવ?
એ ખાટો આસો જે હોય પાદર.
ઘર હારી હોય પાવ કા? એ તો ખાલી કેવરાય. એ તો જો અત્યારે મારે મોડું થાય રહ્યું, નકર આપણો રબારી કે કોઈ પણ આયાના આદર દીધા જેવો હોય તો એમનામ તો જાય જ નહીં. ભલે લ્યો તો રામે રામ ને હામે ગામ.